ભગવાનનું બધું આપેલું છે, દોલત છે, શોહરત છે, ઓરત છે, બે ત્રણ, ના ના સોરી બે ત્રણ નહીં પણ એકાદી છે. બીજી કરવાની ઈચ્છા થાય છે, પણ હવે પૈસા આટલા બધા છે, નાખીશ ક્યાં હું? તું એક કામ કર મેનેજર, વાત સાંભળ. ઓલા પચીસ વિમાન છે ને એને પાછળ જવા દે, અને ઓલા હેલિકોપ્ટર છે ને એને આગળ આવવા દે. અને વાત સાંભળ, હેલિકોપ્ટરના ચાર પૈડા નવા મંગાવ્યા છે. ચાર પૈડાને વ્યવસ્થિત રીતે લોડ કરાવજે અને ઉતારી નાખ. ઉતારીને પછી છે ને એને વ્યવસ્થિત કારીગર બોલાવીને ફિટ કરાવી દે. અને ઓલી જે રિક્ષા છે ને એને રિક્ષા, હેલિકોપ્ટર એ બધી વસ્તુ પાછળ જવા દે. અને વિમાન છે ને વિમાન, એમાં છે ને વ્યવસ્થિત કલર મરાવી દે. એટલે શું છે કે આફ્રિકાથી મહેમાન આવવાના છે જોવા. ઈ મહેમાન આવે ને એટલે એમાં છે ને દોઢસો કરોડ રૂપિયાનો એક ચેક છે, એ ચેકની વાત ચાલુ છે. ભરતભાઈ, શું તકલીફ છે? હા, વાત સાંભળ. ઓલા જેસીબી છે ને ઈ જે એક કામ કર, જેસીબી ને છે ને ભંગારમાં જ જવા દે. જેસીબી ભંગારમાં આપી દે. અને ઓલી ફોર્ચ્યુનર અને ઓડી ને જે કાંઈ છે ને એને અલગ અલગ ડિપાર્ટમેન્ટ પાડી દે. એટલે શું છે, કાલ સવારે કોઈ જોવા આવે ને તો ગરાક થઈ જાય. હા, કાંઈ કાંઈ વાંધો નહીં. તને ભાઈ હું આપી દઈશ પગાર તારો લાખ, દોઢ લાખ, બે લાખ જે થયો હોય. હા, એક કામ કર.
ચારસો રૂપિયામાં આમે જાઉં છું હું. કહું તો ખરી ચારસો રૂપિયાની.
અહીંયા ચારસો ની વાત કરમાં, એટલો રૂપિયા વાળો છે ને, ખરબો ખરબો ની વાતો હાલે છે આની.
નો હે.
તારે નોકરી રહેવું છે?
હા, તો મને પચાસ હજાર તો અમને પગાર આપશે હું.
લાખ રૂપિયા આપશે.
હે, તો વાટ જો ઘડી ઉભો રે.
હલો, હા, ઓલી સેક્રેટરીને કે કે સાહેબ આવે છે, એની માટે પથારી કમ્પ્લીટ કરી રાખે. અને એને છે ને પંદર વીસ હજાર રૂપિયા આપી દે કાઉન્ટરથી લઈને, મારું નામ દે. હા, આફ્રિકાથી આવ્યા છે?
હા,
બે મિનિટ ઉભા રહો. હા, ઓલા આફ્રિકાથી માણસ આવવાના હતા ને એ આવી ગયા છે, પણ આ તો હાવ લુખેશ લાગે.
ભલે
ના ના ના, આ તો ભિખારી છે.
હું નથી, આ છે. હું તો કામ ચારસો.
એ ભલે બોલે બોલો એની એની અમે
એક ભિખારી છે અને એક હાવ એની કરતા સેજ પતી ગયેલો છે. પણ મારી વાત સાંભળ.
બોલતો નહીં.
હા, ઈ થઈ જાય, તું ટેન્શન ન લે.
ભિખારી તું છો.
પણ ભલે ને આ લોકો છે ને અરબો ખરબો રૂપિયા છે ને આ લોકો પાસે છે.
અને છે ને મારી વાત સાંભળ, એક વાત મારી સાંભળ કે કાલ સવારે ઓલા હેલિકોપ્ટર છે કે નહીં હેલિકોપ્ટર, એને આગળ લઈ લે, વિમાન પાછળ જવા દે. પછી જેસીબી તો ભંગારમાં જવા દે, આપણે કાંઈ જોતા નથી. અને ઓલા હેલિકોપ્ટરના ટાયર મંગાવ્યા છે ને એ ફિટ કરી દે,
જેસીબી આપણે લઈ લેવા છે,
લઈ લઈ આપણે ભંગારમાં થોડા જવા દે, આપણે લઈ લઈ.
ત્યાં તો હું આવી જઈશ બપોર લગીમાં.
રિપેરિંગ કરાવીને વાપરશું.
હા, અને મારી જો ઓલી મર્સિડીઝ છે ને હમણાં મંગાવી હતી, હા, એની ચાવી ઓલા ગોપાલને આપી દે ને, આ દિવાળીમાં ગિફ્ટ આપી દે ને.
હા,
સબર કરો ને મોટા ભાઈ, વાત ચાલુ છે અહીંયા. હા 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 કોઈ
હવે ન બોલતો એની પાસે રૂપિયા વધારે.
કાઢી મૂકશે નકર આપણને બે.
વાંધો નહીં હો.
તારી મદદ નહીં કરે, તારી તો મદદ નહીં કરે, મને તો નોકરી નહીં રાખે.
તારી મદદ તારી મદદની જરૂર છે ને, આપણે બે એક સરખા જ છે.
સરખા નથી ભાઈ, હું કઈ ભિખારી નથી.
તું તો તારે માંગવા જ આવ્યો છો, શાંતિ રાખ ઘડીક. હિસાબ કરતા લાગ્યા આ લોકો
હા,
એક કરોડ અને સત્યાવીસ લાખ રૂપિયાનો હિસાબ થાય છે.
પાસે. ઓ
એક કરોડ ને અઠ્યાવીસ લાખ.
હા,
કેલ્ક્યુલેટર વગર હિસાબ કરી નાખ્યો.
એક કામ કર, ઓલી શ્વેતા છે ને, શ્વેતા,
એ કોણ છે?
અરે આપણી મેનેજર, એને આ દિવાળીમાં છે ને ફોર્ચ્યુનર ગિફ્ટમાં આપી દે.
મેનેજરે. એ આ તો મને લાગે, હા મને લાગે શેઠે મોજીલો લાગે.
એના છોકરા મોટા થઈ ગયા છે. હા હા
ઓલી આસિસ્ટન્ટ ને મોટર આપે છે.
હા હા કોઈ કોઈ વાંધો નહીં, ટેન્શન ન લે.
આટલા બધા પૈસા લાવ્યો કાથી છે?
ઉપર વાળાનું દીધેલું બધું છે, સોરજ છે,
બે નંબર નો
હોનાની વીટી,
ઓરજ છે, ઇજ્જત
નથી કરતો ને?
હોનાની વીટી ગોલ્ડ.
આબરૂ બધું આપીને બેઠા છીએ આપણે.
લે, શું કરો? કેમ?
શું છે રે ભાઈ તારે?
હું છે એટલે ઓળખો છો મને?
અરે દોઢસો કરોડ રૂપિયા છે કે નહીં?
હવે તું ગમે હોય, શું છે એ બોલ ને.
અહીંયા હું કરો?
આ શેઠ અહીંયા ઉભા છે, તું શું લેવા આવ્યો છો? લૂંટવા આવ્યો છો?
લૂંટવા લેવા આપા પા મન
એ આ મારી વાત સાંભળ, તારે મારી વાત સાંભળ, તારે લૂંટવાની કોઈ જરૂર નથી. તને બે પાંચ કરોડ રૂપિયા આમનામ આપી દે. એટલો રૂપિયા વાળો, અરબો ખરબો રૂપિયા વાળો છે આ.
હવે મને લાખ રૂપિયા તો ગમે ના ફાડી કરું ટાંગા આગો રે.
હવે તારે હવે લાખ તને એમ નહીં, આ જોયું મેં જોયું, એમ નહીં, અહીંયા
હાથમાં ગોલ્ડ પહેર્યું, આમ છો પેલા તું ગોલ્ડ ગોલ્ડ.
હા, ઓલો ચેન જે બનાવ્યો ને,
કરોડો રૂપિયાની વાત આલે છે, આ લાખ વાટું એ તને
પાંચ દસ કરોડ તો અમને આપી દે, બોડીગાર્ડ માં રાખી લે.
એ ભાઈ પંદર તોલાનો જે ચેન બનાવ્યો છે કે નહીં એ મોકલાવ.
ઓ બંદો
એટલે બે ચાર જણા ઉભા છે ને, એ થોડા થોડા કાપી કાપી નાખી દે.
કાપીને આપશે. આ તો હું કાપીને હોનર હોનાનો ભાવ એક લાખ ને એકત્રીસ હજાર
હા, અરે ભાઈ આપણને
રૂપિયા
પાંચસો છે.
હવે મર્યા પછી ક્યાં
વાળા લાગે બહુ.
અરબો ખરબોપતિ છે.
હારવા લઈ જવાના?
એક કામ કર, વીસ રૂપિયા લાવું, પાણી લેતા હું. એક કામ કર, તું મને વીસ રૂપિયા દેવું, પાણી લેતા હું, એના પાણી પાવી
હા,
અહીં
એ પાણીની બોટલ
ખા.
તું આપી દેજે તારા ખીચામાંથી. તારા
અત્યારે તું દે ને યાર.
જો આ ભિખારી મારી કરતા મોટો છે.
આપી દે ને ભાઈ.
આ ત્યાં માંગ્યા હોય કે એટલે તારી આગળ પડ્યો, મારે હજી પગાર બાકી છે. લાવ ને ભાઈ, હવે વીસ રૂપિયા દેજે.
આજનું કાઉન્ટર કેટલું હતું?
એટલે જા જલ્દી.
હાલો હું જાઉં.
બસ આઠ લાખ.
તું હમણે છે ને,
એ ઠંડી લાવજો શેઠ.
તું હમણે કાંઈ ગુંડાગર્દી ન કરતો. આની પાસે એટલા રૂપિયા છે ને, ના એ ભલે રહ્યો, એને બોડીગાર્ડ ની જરૂર છે.
ઉભો રે, ચેન બેન અંદર નાખી દો, ઉભો રે.
તો તારી એવું છે, તોફાની તત્વ હોય ને તો એને શું છે, સિક્યોરિટી ગાર્ડ ને બોડી એનું સાચવી કે શરીરમાં શેઠમાં કાંઈ નથી, પણ છે માલ ફૂલ ભરેલો.
હા,
એટલે તારી જેવા ગુંડાને આ રાખી જ લે બસ.
આપણું કામ થઈ જાય. હું
હવે હેન્ડસમ નો પણ ગુંડા જેવો લાગ. હા મદદથી
આજનું કાઉન્ટર કેટલું છે? દસ બાર લાખ નું હશે. ઉડતા પંજાબ
કેમ છે શેઠ?
બે મિનિટ વાત કરી લે.
બે મિનિટ એને બતાવો મને યાર.
હા.
હું છે આપણું ટોળા વળીને કેમ ઉભા છો?
એટલે ભાઈ આ અરબો ખરબો પતિ માણસ છે.
હા,
એક કામ કર, ઓલા મર્સિડીઝ છે કે નહીં એનું જે લેબલ નીકળી ગયું છે ને એ કંપનીમાંથી નવું મંગાવી લે.
ઓહો, સાડા બાર કરોડ રૂપિયાનું તો ખાલી એનું લેબલ આવે.
અરે ભાઈ એક્સિડન્ટ ભલે થઈ ગઈ, બે બે ગાડી તૂટીશ ને એ બે
હું એમ કહું છું સાચું બોલે છે ને?
હા,
મર્સિડીઝ ભલે ભંગારમાં જવા દે, નકર પછી નવી મંગાવી લે. ઓર્ડર આપી દે મારું નામ દઈને.
નહીં, સાચી વાત છે.
હા
એમ એમ નહીં, આ એમ નહીં, એના શરીરમાં તો કઈ છે નહીં, રૂપિયા આટલા બધા શું કરતો હશે?
હું નોકરી ધંધા ઉપર નોકરી અપાવી દે ને, એવું ન હોય.
કોઈ કોઈ વાંધો નહીં, હું તને અડધી કલાકમાં કોલ બેક કરું છું, એક મીટિંગમાં છું.
તો
દેખાડવાના અલગ હોય, ચાવવાના અલગ હોય, આવું બધું હોય.
હા
હાથી જેવું કામકાજ છે.
હા,
હાથી જાડી હોય, આ પાતળો છે.
આ તો ટોળું જામી ગયું.
બહુ વાતો કરી ભાઈ.
ક્યાંથી આવ્યા ભાઈ તમે તણે?
મેં તો લોકલ જ છું સાહેબ, ભાવનગરનો. મારે ઓપરેશન કરાવવું છે, પગ ભાંગી નાખ્યો. હાથી પેલા મેં હલાવતો ને તો હાથીના પાલા નતો આપીએ ને તો એ હાથીએ પગ મેકી દીધો, મારો પગ તોડી નાખ્યો. જો ઊંચો બહુ દુખિયારો, પેદાઈશી ગરીબ છે હું.
એટલે જરૂરિયાત વાળા માણસ.
મારા દાદા ગરીબ હતા, મારો બાપે ગરીબ છે ને મેં ખુદ શુદ્ધ ગરીબ છું.
બરાબર. રોજ કેટલા કમાવો?
આમ માંગી કાઢવી લઉં તો લગભગ તો ખાલી ચારસો પાંચસો જેવું થઈ જાય, પણ આ મોંઘવારીમાં સેટ પૂરું નથી પડતું.
તો અહીંયા હું કામ ઉભા?
મદદ માટે આવ્યો છું. મેં તમારી હમણાં બહુ વાતો સાંભળી છે.
એમ તમે?
મેં વાતો સાંભળી, તમે બધી વાતો કરતા હતા કરોડોની.
આ ભાઈ ભણેલા ગણેલા એજ્યુકેટેડ છે, પણ બાયડીના ત્રાસથી છે ને બિચારા કંટાળી ગયેલા છે.
બાયડીના ત્રાસ પેલા પણ એટલે ના ના, પેલા એવું ન હોય.
ઉભા તો અને અને ફેરી ફેરી કહેવાય તો ગાડીમાં આવશે. આ છે ને
એને મારી વાત સાંભળો, એને બાયડી હોય તો પછી એને ત્રાસ આપતો એટલે એ વસ્તુ ન કહેવાય.
સમજી જાય, દુખિયારો છે, મેં કીધું છું. આને
મારે નોકરીની જરૂરિયાત છે ભાઈ, તમે વાતો કરતા ને તો મારે નોકરી રાખી લો ને.
બે
પેલા જી
કા બે ત્રણ જણા હોય વાત કરો.
મિનિટ હો. એ તો સમજે, પણ આ ભાઈ લોક જેવા ગુંડા જેવા કોણ
ભાઈ મારી વાત સાંભળવા દ્યો.
એ ગુંડો
લેવા આવ્યા છે પૈસા તમારે ભાઈ ભાઈ
કેમ હેના
જોવે સમાજ અલે
ખંડળી ખંડળી
બધા પચીસ ત્રીસ લાખ તો હું એમને
એ હવે ખંડળી નો કેતો એમ કીધું સાહેબ
સાહેબ સમજતા લેવા આવ્યા અમારા જરૂર
જે જરૂર છે એને સાહેબ.
છે.
ને તમારે અમે વાત સાંભળી છે હમણાં તમારે
ઓલા એક કાળી એવા ભાઈ હતા એ કોણ હતા?
એ પાણી લેવા ગયા તમારી હાટું. ઠંડે
પાણી મંગાવી
ઠંડુ ઠંડુ મેં હવે ગરમીમાં છે ને રૂપિયા માંગી માંગીને તમારી આટું મેં પાણી મંગાવ્યું.
ઠંડે ઠંડે પાણી, ઠંડે પાણી. હા
વિચારો મારું દિલ કેટલું મોટું હશે. ને આ ભાઈ મેં વાત રોડ ઉપર બધું, હા
ધંધો શું કરો? ભીખ માંગો? હાથ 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 આગળ
સોરી
પંદર હજાર ની પેન્ટ છે.
યો
ભાઈ આમ શેઠ તમારો બિઝનેસ છે ને
કહું ભાઈ મોટા ભાઈ
એવું બધું નો
આમ કયો ને યાર,
બિઝનેસ બરાબર ભાઈ હરેક ના મોનોપોલી વાળા હોય.
તો અમને બાઉન્સરમાં રાખજો આમ સાઈડમાં તમારી બાજુમાં ઉભા રહી નો હાલ.
હાલો જ ને તમે બાઉન્સર કરતા છે ને મોટા ભાઈ,
હાલ એવો છો તું ગુંડા જેવો જ લાગો છો.
હા
ગુજરાતી પિક્ચર ના વિલન માં હાલો.
ઓહો, નરેશ કનોડિયો એના ટ્રાય આખું
તમે ટ્રાય કરો ને કાંક.
મારે તો ઉપર વાળા દીધેલું બધું છે, દોલત
પિક્ચર જ
એમ નહીં, અમારો કાંક અમારે ટ્રાય કરો ને.
છે, શોહરત છે, ઓરત છે, બાયડી છે, બધું છે, ચાર પાંચ બચ્ચા છે,
ઇજ્જત ઇજ્જત
ઇજ્જત ઇજ્જત નથી.
ઇજ્જત તો બહુ છે.
મેં કીધું
પણ એમાં એવું છે કે ઇજ્જત હોય કેવાની ન હોય.
હા,
હા એ વાત.
અત્યારે કેમ તમે ત્રણ જણા ઉભા છો, ઇજ્જત હોય તો જ ઉભા.
અમારી ઇજ્જત છે જ તે, તો જ મેં વીસ નો ખર્ચ રૂપિયો રૂપિયો રૂપિયો.
પણ ઇજ્જત કરતા અત્યારે અત્યારે શું છે?
આ જો આ ગુંડો છે તોય કેવો અદબ વાળીને ઉભો છે.
હા, હું
માલ છે, માલ છે તો જ મોહબ્બત છે.
તો જ ઇજ્જત છે, એ વાત સાચી.
હા, એટલે મારા કલેજા તને છે ને ઘરે રાખી લે, બકાલું
એ ભાઈ,
તો ઓલા ભાઈ
બકાલું આ તે બધું લાવી દેવાનું.
એ ભાઈ, ઈ ભાઈ ગયા ઘરે, આ બે ઘરે ગયા, મારું કા કરાવી દો ને ભાઈ.
ઓલા ભાઈને બોલાવો ને, કઈ ગયા?
આ ભાઈને જરૂર છે નોકરીની ફૂલ, કેમ કે ઘરે છે ને જાય ને તો બાયડી ઠામડાના ઘા કરે છે, અનાજે નથી એના ઘરમાં આવે, બધું હતું એ બધું પૂરું થઈ ગયું છે.
તમારો કેટલો પગાર?
પગાર જ નથી અત્યારે, નોકરી ધંધો જ ભાઈ, નોકરી ધંધો જ નથી કાંઈ.
એસી હજાર રૂપિયા આપતા હતા એને કંપનીમાં, કરાવી દો ને સાહેબ. મને તો મારું તો શું છે,
હા, આવ્યો આવ્યો.
એ હું થયું શું કે નહીં
એ ભાઈ, એ
પાણી લાવ્યો તો સાહેબ આટું કાળા મોઢાળા કેટલી મહેનત થી મેં માંગ્યા હતા, તો કોઈને આવે એમ થોડું હાલે.
પૈસા ખોવાઈ ખોવાઈ ગયા
હું આપી દઈશ.
વીસ આપ્યા તો
વીસ રૂપિયા હતા ભાઈ, વીસ.
આની પાસે મંગાવ્યું હતું, હે?
વીસ નહોતા.
હે ઓ ભાઈ, આની પાસે પાણી મંગાવ્યું હતું, એનું મોઢું જોઈને લાગે ઈ જ પાણી પી ગયો લાગે.
હા, કાળા મોઢાળો, હા મને એવું જ લાગે છે.
ખોવાઈ ગયા.
શું છે તમારે, શું જરૂરિયાત છે? તમે તો બહુ દુખિયા લાગો. આફ્રિકા આવ્યા?
ના ના, અહીંયા ચારસો રૂપિયામાં લેટ મશીનમાં નોકરી કરું છું. કાંઈક વીસ પચીસ હજાર પગારમાં રાખવી દો ને. તમારે તો બહુ હમણાં મોટી મોટી તમે કરતા હતા ને.
એ કરતા હતા એમ નહીં, વાત કરતા હતા એમ બોલ.
એમ ના એમ તમે
સાહેબ મેં ખોટું નથી કર્યું ને, તમારું અપમાન કરશે એ મારેથી સહન નહીં થાય.
કરોડો રૂપિયાની આ ભિખારીને હાચવી લ્યો તો અમારે જેવા કારીગરને હાચવો.
આ ભિખારી જ છે, એમાં કઈ છે નહીં.
પણ મોટા ભાઈ, આ ભિખારી જેવો તો લાગે જ છે. ભિખારી ભિખારી તમે છો
હા
ભલે મેર્યો પણ લાગે છે, લાગે છે.
એવું નથી મોટા. જો શકલથી આ ધીરુભાઈ અંબાણી છે ને, એ શકલથી હારા નથી, પણ એની પાસે કેવડા મોટા પૈસા. શકલ તમારી
શીખજે
પૈસાની વાત છે.
હારી છે પણ તમે લુખા છો.
આ ગુંડા જો શીખજે, સકલું સકલું.
ઈ જ હું સાંભળું છું શાંતિથી, ઈ જ સાંભળું, તમે વાત હું કરો છો.
હા એમ
અમારી વાત સાંભળો, વાત રહી બિઝનેસ. મારે શું છે, જો હેલિકોપ્ટર,
હમ હમ
વિમાન, જેસીબી. જેસીબી તો હમણાં જ ભંગારમાં જવા દીધા
હે
આને આપવા તા ના કાકા જેસીબી નું જ કરે છે, બધું કરી દે રિપેરિંગ.
જેસીબી ભંગારમાં જવા દીધું.
જવા દીધા. તો મને પેલા ખબર તો તમને આપી દેત.
હા પછી
મને નહીં આ ભાઈને.
ફોર્ચ્યુનર, મર્સિડીઝ, તમારે જે ગાડી જોઈ મળી જાય.
ઓહો,
હે
અમારે ગાડી નથી જોતી, અમને ખાલી તમે થોડાક રોજી રોટી ધંધો કરવી એવા કરી દો તો તમારો ખૂબ ખૂબ આભાર રે.
મોટા ભાઈ, તમારા બધાનું એક કામ કરો, તમે આવી આવો મારી દુકાન.
બોલો ને. દુકાને નહીં કારખાને બોલાવો ને યાર. ના શું છે વ્યવસ્થિત
દુકાને બોલાવે તો દુકાને જ આવવા દે ને ભાઈ.
દુકાને હું કોઈ દુકાન છે નહીં,
દુકાને મારે નથી રહેવું યાર, દુકાને છોકરી
હવે દુકાને રહેવાની થોડી એ પડે યાર, આપણે મીટિંગ કરવા બોલાવે છે.
દુકાનની મોટી એ છે પણ આટલી બધી
ના મોટા ભાઈ, તમારા બધાની ભૂલ છે.
તો ઓફિસે બોલાવો. હા
મારે દુકાન છે, હું
દુકાન
દુકાન છે
હું તમારી જેમ લોકલ જ.
હે
એટલે તું ભિખારી છો
અરે મારી વાત તો સાંભળો, ભિખારી નથી,
હા
તો
તો
મારે રમકડાની દુકાન છે.
એટલે આ ભાઈ
રમકડા વાળો છો અત્યારે લગી દે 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 દે
હા
તો તું આ જેસીબી કેતો હતો બધા ઓલા પ્લાસ્ટિક ના ભંગારમાં આ દિવાળી ગઈ એટલે કચરો કાઢ્યો એ તો તો તારી હાટું થઈને મેં ભીખ માંગવાનું એક
પણ તે મને ફોટો અહીંયા ઉભો રે.
તો મને આ કાળા
હાલો હાલો, હવે તારા પૈસા
આ ભાઈ લોક ની વેલ્યુ કાઢો. એ ભાઈ લે,
તારે પણ હું
દેવા પડશે.
એ પૈસા દેવા પડશે.
ભિખારી છે, રમકડા વેચે.
એ તું જા લે,
એ લૂંટી લો લૂંટી
ઓ
લૂંટી લ્યો.
વીટી કાઢ. એ આગો રે.
ચશ્મા લાવ, ચશ્મા લાવ. ચશ્મા પહેરવા લાયક નથી, ચશ્મા પહેરવા લાયક નથી.
હાલ હવે વીટી આવી ગઈ, ભાગી જા.
બહુ કરી ભૂલ પડી ગઈ યાર. આજ પછી દુકાનના રમકડાની વાતો હવે ન કરવું ક્યાંય. ચાર ચાર જણાની જોકે માર ખાવી પડી. આજ પછી નહીં આવો આવા વાયડાપણા કરું. એ એ એ મોટા ભાઈ, પણ એક છે આ, બીજું તો લેતા જાઓ. હા યાર, આપવું તો મનથી આપવું. હા બહુ કરી યાર. હવે મારે રમકડા વાળા બૂટ ગોતવા પડશે, લાઈટ વાળા. એ મોટા ભાઈ,
કાઢ જલ્દી કાઢ, બધું કાઢી એટલે કાંઈ મૂકવું જ નથી.
મોટા ભાઈ હશે, જાવ દે, મારી ભૂલ થઈ ગઈ.
કાઢી અમે
એ બસ બસ બસ, ટી શર્ટ ન કાઢતા.
કેમ?
ના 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 મોટા ભાઈ, મારી ઇજ્જત
બીજું શું છે?
ઉભા રહો, પાકીટ
પાકીટ આપ, પાકીટ આપ.
બધું લૂંટી ગયા યાર.
તારી હાટુથી ને દોઢ કલાક ભીખ માંગવા ન ગયો, એના પૈસા કોણ દે? શું છે ખીચામાં તારા?
ઓલો પાકીટ લઈ લ્યો, જાઓ ભાઈ પાડી લ્યો.
તારા ખીચામાં હોય આપી દે.
એટલે ભાઈ નામ કાંઈ નથી હવે.
ભાઈ ના હમ એટલે રમક લાવ, જે હોય આપી દે.
એટલે પણ કાંઈ નથી, ઈમાનદારી.
કાઢ, હું તો બાટલું લઈને વયો જાય, બાટલું લઈને વયો જાય, જે હોય આપી દે. મારો ધંધો ખોટી ગયો. આ હું હાથમાં આવે ગુલાબ જાંબુ છે કે હું અંદર?
અરે એ ખીચું ફાટલું છે.
એ ખીચા ફાટલા પહેરેસ ને તો હમણાં જવો ને.
હશે મોટા ભાઈ, જવા દ્યો.
નાલાયક ના પેટના વયો જાય અહીંથી. મોજા કાઢ લો, મોજા.
હવે આ કાંઈ નથી વધ્યું, આ બે વસ્તુ વધી છે. આજ પછી જિંદગીમાં ન હવે ચાળા કરવા લોકો.